બ્રાહ્મણો ગંભીરતાથી યજ્ઞ કરાવો. બ્રાહ્મણોએ કહ્યું કે તમે રાજા ગાદી ઉપર બેસો ત્યારે, અત્યારે અમારે યજમાન છો, તમારે અમને કાંઈ કહેવાનો હક નથી કે યજ્ઞ બરાબર થાય છે ને કે અમે હસીએ કે ગમે એ કરીએ. જો અહીંયા ઝઘડો થયો બ્રાહ્મણોનો અને રાજાનો, રાજાનો અહંકાર, અહમ ઘમાણો, એને પોતાનું અપમાન લાગ્યું, ક્રોધ આવ્યો, ક્રોધ ઉપર કાબુ મેળવી ન શક્યો. આજુબાજુમાં દ્રષ્ટિ કરી તો માટીનું એક ઠામ કુંડા કોડિયા જેવું હતું, એને ઉપાડીને એવો જોરદાર ઘા કર્યો કે અઢારે અઢાર બ્રાહ્મણને માથામાં લાગી અને નીકળી ગયો. પણ એવી જગ્યાએ લાગ્યો કે યાની બ્રાહ્મણોનું મૃત્યુ થઈ ગયું. 18 બ્રહ્મહત્યા લાગી અને દોટ મૂક્યો. વ્યાસ મુનિના ચરણોમાં પડી ગયો. જય હો બાપજી, તમે કહ્યું એમ થયું તો કાં ડાયો બહુ થતો હતો ને કે હું હોઉં તો રોકી લઉં, ન રોકી શકાય બેટા, પણ 18 18 બ્રહ્મહત્યા મને લાગી, મારે કરવું શું? તો તારા બાપ દાદાની કથા સાંભળ, જા કે મહાભારતની કથા સાંભળ, 18 પર્વનું મહાભારત સાંભળ, એનાથી તારી બ્રહ્મહત્યા દૂર થશે. સંશય ન કરજે ક્યાંય, નહીતર બ્રહ્મહત્યા રહી જશે. અને જન્મેજય ઋષિ પાસે આવી અને મહાભારતની કથા સાંભળે છે. મહાભારત છે ને, મેં સાંભળ્યું નથી, વાંચ્યું નથી ક્યારે, પણ એકાદ વખત ખોલીને જોયું છે. આખું પદ્ય છે, પણ સરળ કાવ્ય, એકદમ સરળ કાવ્ય, અભણમાં અભણ માણસ સમજી જાય ને એવું કાવ્ય. વૈશંપાયન એની પેર બોયલા, જય સુનો જન્મે જય રામ, વિસ્તારી સંભળાવું તુજને આદ્ય પર્વ મહિમા.
વિસ્તારી સંભળાવું તુજને આદ્ય પર્વ મહિમા.
વૈશંપાયન એની પેર બોયલા, સુનો
જન્મે જય રાય, વિસ્તારી સંભળાવું તુજને આદ્ય પર્વ મહિમા.
આવી આખી કવિતા, અલગ અલગ રાગ આવે એમાં, પણ આવી જ રીતે આખા મહાભારતની કથા થાય. એમાં વૈશંપાયન ઋષિ કથા કરે છે ને એમાં એક કથા એવી આવી કે ભીમસેન એક વખત નવતેરી રહીમો. નવતેરી એટલે શું? જન્મેજય પૂછ્યું, નવતેરી એટલે શું બાપજી? તો કે એક હાથમાં 9 હાથીના પૂંછડા પકડ્યા, હાથી જીવતા, એક હાથમાં 13 હાથીના પૂંછડા પકડ્યા અને આમ કરીને આમ ઉડાડ્યા ને ગુરુત્વાકર્ષણની બહાર વયા ગયા. આવો શક્તિશાળી ભીમસેન હતો. 9 હાથી એટલે 13 હાથી એટલે જન્મેજય કે ગુરુજી માફ કરજો, પણ આ ગપુ માર્યું તમે, આ વાત સાવ ખોટી, હું માનું નહીં. હાથીમાં કઈ તાકાત ઓછી હોય? પ્રાણી જગતનું સૌથી વધારે તાકાતવર પ્રાણી હાથી, અને એમાં એક એક હાથી કહ્યું તો હજી હું માની લઉં, પણ 9 ને 13 એટલે વૈશંપાય અને પ્રાણાયામની શક્તિથી એક બાજુ 9 હાથીના ખોખા અને એક બાજુ 13 હાથીના ખોખા ઉતારીને બતાવ્યા કે આ તારા દાદાએ ફેંક્યા હતા. તાકાતવાળા ઋષિઓ હતા. હવે સંશય કર્યો એટલે બ્રહ્મહત્યા રહી ગઈ એની. વ્યાસમુનિએ કહ્યું તો શંકા ન કરજે તારા બાપ દાદા કોઈ પણ કથા. પછી યજ્ઞ કરી અને એ શંકાને દૂર કરી. આવું એક જન્મેજય ચરિત્ર કહ્યું. પછી એક મૃકંડ ઋષિની કથા વર્ણવી છે સુત પુરાણીએ કે મૃકંડ ઋષિએ ભગવાન શિવ પાસેથી પુત્ર ફળ લીધું. શંકર ભગવાને કહ્યું કે તમે જે ફળ લીધું ને એનાથી તમારે અહીંયા 16 વર્ષનો દીકરો થશે. 16 વર્ષ પૂરા થાય ને એટલે એનું મૃત્યુ થઈ જશે. પણ ગજબ અજબ ગજબનું નામ કાઢશે દુનિયા જગતની અંદર, વિદ્વાન બહુ થશે. એટલે મૃકંડને આ પુત્ર થયો, એનું નામ માર્કંડેય એવું પડ્યું. 7 વર્ષના થયા માર્કંડેય, ત્યાં સુધીમાં તો જગતના જેટલા વેદ, ઉપવેદ, વેદાંત, ઉપનિષદ, શાસ્ત્ર, પુરાણ આ બધું કંઠસ્થ કરી લીધું એને. 7 વર્ષના થયા ત્યાં સુધી. કોઈ જોટો ન મળે વિદવત્તામાં, જ્ઞાનમાં એનો. પણ સમયને જતા વાર ન લાગે, 15 પૂરા થયા, 16મું બેઠું ને ત્યારે મૃકંડને જરા આંખમાં આંસુ આવ્યા. એટલે માર્કંડેએ પૂછ્યું, પિતાજી કેમ રડવું આવી ગયું? તો કે બેટા સત્ય કહું ને તો તારા આયુષ્યનું આ છેલ્લું વર્ષ છે. 16 પૂરા થાય એટલે તારું મૃત્યુ થશે. એટલે માર્કંડેએ કહ્યું તો પછી પિતાશ્રી એવું માનો કે મને આજે 16 પૂરા થઈ ગયા, 1 વર્ષ મને મારા મૃત્યુ સુધારવા માટે આપો. એટલે મૃકંડે એને રજા આપી. માર્કંડેય આવ્યા છે વનની અંદર, એક શિવનું મંદિર એને મળ્યું અને મૈડા શિવનું આરાધન કરવા. શિવની કૃપાથી પ્રગટ થયા હતા ને એટલે શિવનું આરાધન કરે છે. એક વર્ષ જોત જોતામાં ગયું, ભગવાનના ભજન તપમાં ગયું અને શિવના પરમ ઉપાસક બની ગયા છે. શિવમય જીવન થઈ ગયું છે એનું. અને વર્ષ પૂરું થઈ ગયું, આયુષ્ય પૂરું થયું. યમરાજા પોતે કાલપાશ લઈ અને આવ્યા છે માર્કંડેયના લેવા. પણ જેવા યમને આવતા જોયા હાથમાં કાલપાસ લઈને, એટલે માર્કંડેય શિવલિંગને બાથ ભરી ગયા. હે ભોળાનાથ, આવ્યા છે યમરાજા. ત્યાં તો શિવલિંગમાંથી સ્વયં કાળના કાળ મહાકાલ ભગવાન શિવ પ્રગટ થઈ ગયા.
યમે પાશ નાખો કંઠે પ્રાણ લેવા, યમે
પાસ નાખો કંઠે પ્રાણ લેવા, તજી ના જરી શિવ સેવા, મુનિન્દ્રે તજી ના જરી શિવ સેવા.
મુનિંદ્રે તજીના ગયો કાલ હારી થયો નિર્વિકારી,
ગયો કાલ હારી થયો નિર્વિકારી.
ભોળાનાથ શંભુ લિયો ભાડ મારી,
ભોળાનાથ શંભુ લિયો ભાળ મારી,
આ ભોળાનાથ શંભુ લિયો ભાડ મારી.
ભોળાનાથ શંભુ લિયો ભાળ મારી.
હર હર મહાદેવ. ભગવાન પ્રગટ થયા, ત્રિશૂળ લઈને યમરાજાની પાછળ, આગળ યમ, પાછળ શિવ. અને યમે કાલપાસ મૂકે હાથ જોડી નતમસ્તક ઉભા રહી ગયા. ભોલાનાથ શું કરો છો? એલા મારા ભગતને લેવા આવ્યો, પણ તમે જેને 16 વર્ષનું આયુષ્ય આપ્યું છે, તમે જેને 16 વર્ષનું આયુષ્ય આપ્યું. શિવજી કે તો સાંભળ, મારા 16 વર્ષ મારા ભગતને હું આપું છું, મારા આયુષ્યના 16 વર્ષ હું એને આપું, અને શિવના 16 વર્ષ થાય છે. ઓહો, કેવડું આયુષ્ય! આપણો કલયુગ ખાલી 4,32,000 નો છે. કલયુગના વર્ષ કેટલા? 4,32,000, 8,64,000 દ્વાપરના, એનાથી દોઢા ત્રેતા, એનાથી દોઢો સતયુગ. ચારે ચાર યુગ ભેગા થાય, બહુ સમજજો આ વાતને, ચારે ચાર યુગ ભેગા થાય ને ત્યારે 43 લાખ વર્ષ થાય. 43 લાખ વર્ષ જ્યારે થાય ત્યારે એક ચોકડી થાય ચાર યુગની. એવી 71 ચોકડી પૂરી થાય ત્યારે એક મનવંતર થાય. એવા 14 મનવંતર પૂરા થાય ત્યારે બ્રહ્માજીનો એક દિવસ થાય. અને એવા બ્રહ્માનો એક મહિનો પૂરો થાય ત્યારે શિવનો એક દિવસ થાય. અને એવા શિવજીએ પોતાના 16 વર્ષ માર્કંડેયને આપી દીધા. હવે કોમ્પ્યુટરમાં આ બધો હિસાબ થાય, કરોડો અબજો વર્ષોનો આ હિસાબ થયો છે. યમરાજા ગયા, માર્કંડેય તપશ્ચર્યા કરવા લાગ્યા છે. હવે તો અખૂટ આયુષ્ય થઈ ગયું છે. વિષ્ણુ ભગવાનની આરાધના કરી ભગવાન પ્રસન્ન થયા. માગો શું જોઈએ? તો કે મારે આપની માયા જોવી છે.
તમને હું મારી માયા બતાવીશ એમ કહી ભગવાન અદ્રશ્ય થયા. અને અહીંયા માર્કંડેય પદ્માસન વાળી ટટાર બેસી અને ધ્યાનમાં બેઠા અને ધ્યાનમાં જ્યાં ખોવાઈ ગયા એને શું જોયું? અનરાધાર વરસાદને જોયો. એવો વરસાદ આવ્યો કે પૃથ્વીને મૈડો બોળવા, બુડાડવા માંડ્યો. અને જોત જોતામાં પૃથ્વી બુડવા લાગી. માર્કંડેયનો આશ્રમ બુડ્યો, ઝૂંપડા તણાઈ ગયા, ઝાડવા બુડી ગયા અને માર્કંડેય એકલા મૈંડા તરવા બચવા માટે. તરી તરી ચારે બાજુ પાણી પાણી સિવાય કાંઈ દેખાતું નથી. તરી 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 તરીને આગળ જાય તો એક જગ્યાએ એણે એક નાનકડું બેટડું જોયું. આ બેટડા ઉપર એક પ્રાગ વડ જોયો. વડ નહીં હો, પ્રાગવડ. પ્રાગવડની પરિભાષા મારે અહીંયા સમજાવવાની ન હોય, બીજી કોઈ જગ્યાએ શહેરમાં કથા કરતો હોઉં તો સમજાવવા પડે પ્રાગવડ કોને કહેવાય. અહીં તો બધાને ખબર હોય, નાના પાંદડા હોય એને થોડા છે ને અહીં સામે. હવે એ પ્રાગવડના નાનકડા પાંદ ઉપર નાનકડા બાલ મુકુંદ ભગવાન પોતાના જમણા પગનો અંગૂઠો મોઢામાં લઈ અને સુતા છે. વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલમ મુકુંદમ મનસા સ્મરા. વટસ્ય પત્રસ્ય પુટે, પુટે એટલે આગળના ભાગમાં શયાનમ, એવા બાલ મુકુંદને હું પ્રણામ કરું છું. હવે જો ખૂબી શું થઈ? માયા એટલે શું? એને માયા જોવી હતી. માયા એટલે શું? તો પ્રાગવડના પાંદડા ઉપર સુતેલા બાલમુકુંદે પોતાના મોઢામાં લીધેલા અંગૂઠાને છોડ્યો, મોઢું ખોલ્યું અને ઊંડો શ્વાસ લીધો તે માર્કંડેયને એના પેટમાં ઉતારી ગયો. ત્યાં માર્કંડેયને એનો આશ્રમ મળી ગયો અને એના આશ્રમમાં વળી પાછા વ્યસ્ત થયા, પાછો વરસાદ આવ્યો, વળી પાછી પૃથ્વી બુડી, વળી પાછા માર્કંડેય તણાણા અને વળી પાછા વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ, વડલાના પાંદડા ઉપર બાલમુકુંદને જોયા, એણે શ્વાસ લીધો, પેટમાં ગયા. આવું 7 વખત થયું. થાકી ગયા માર્કંડેય અને અત્યંત થાયકા ને આ તો બધું ધ્યાનમાં એને દેખાતું હતું. ધ્યાન એનું ખુલ્યું, ધ્યાન જ્યાં ખુલ્યું સામે જોયું તો ભગવાન મંદ મંદ હાસ્ય કરતા હતા. અરે પણ પ્રભુ આ બધું શું છે? તમને કઈ સમજાણું? તા કે ન સમજાણું. આવડા ભગવાન એના પેટમાં મને આવડા મોટાને હમાડી લે એ મને ક્યાંથી સમજાય? તો કે તમને ન સમજાય ને એનું નામ જ મારી માયા છે. માયાની પરિભાષા શું? એનું નામ જ માયા, કે હું ને તમે એને સમજી શકતા નથી.
ઉનાળામાં રાતના અગાસી ઉપર સૂતા હોઈએ ગરમીમાં, પછી આકાશમાં જોઈએ, તારા મંડળ જોઈએ, ચંદ્ર જોઈએ, અને એમાં લગભગ લોકો હાથભાઈની ખાટલી ઓળખતા હોય એમ. શું ને એટલે આમ પ્રશ્નાર્થ ચિહ્નમાં 7 તારા, એટલે એમ કે હાથભાઈની ખાટલી. સામાન્ય સંજોગોમાં સાંજના 10:30, 10 થી 11ની વચ્ચે સાત ભાઈની ખાટલી છે ને આમ ઉત્તરમાં આમ હોય, અને એમને એમ જાગતા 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 રાતના 3 વાગે નીંદર ઉડે, હે પાણી બાણી પીને આકાશમાં જોઈએ તો હાથ ભાઈની ખાટલી આમ ઊંધો આટો મારીને અહીં આવી ગઈ. એટલે આપણે વિચાર આવે કે આ બધું કેમ થતું હશે એમ ના આપણે સમજી શકીએ, કારણ એ ભગવાનની લીલા છે, એ જ બધું કરી શકે, આપણે તો દર્શન કરી શકીએ. અને એમાં બહુ ઊંડું ઉતરવું નહીં, કારણ કે આપણું આયુષ્ય બધાયનું ટૂંકું છે ને એમાંથી નીકળી નહીં શકીએ. આપણે જો ક્યાંય ઊંડું ઉતરવું હોય તો આપણા માટે તો કલવ કેશવ કીર્તન, કલિકાલની અંદર કેશવ કીર્તન સિવાય બીજું કાંઈ છે નહીં. બહુ બહુ ઊંડા ઉતરતા હોય. મને તો વ્યક્તિગત બહુ ઓછું ગમે કે શાસ્ત્રના બહુ ઊંડાણમાં જાય એટલે સંશય થવાનો જ છે, થાય જ. અને જાજા સંશયો ભેગા થાય તો ગીતાજીએ માં ભગવાને એમ કહ્યું કે સંશયાત્મા વિનશ્યતિ. બહુ સંશય થાય ને એટલે એનો વિનાશ પાકો છે. પણ સંશય થાય એવા કામ જ શા માટે કરવા જોઈએ? એના કરતા તો હરે રામ રામા હરે શ્યામ શ્યામા. બસ ચૈતન્ય મહાપ્રભુએ શું કર્યું? ગળામાં ઢોલક ટીંગાડીને હરે આમાં કૃષ્ણનું કીર્તન કર્યું. પ્રેમ ભિક્ષુજી મહારાજે રામની ધૂન કરી. શું કર્યું? મીરાબાઈએ ભગવાનનું સંકીર્તન કર્યું અને નરસિંહ મહેતાએ ભગવાનનું સંકીર્તન.